તમને લાગે છે આ રૂપાલા જે બોલ્યા એની અસર થશે આ વખતે?
અસર તો થવાની જ નહીં, કેમ કે એમણે અન્યાય બોલ્યા છે.
ક્ષત્રિય આંદોલન માટે આપ રાજકોટ સુધી ગયા હતા, આપને લાગી રહ્યું છે કે વોટિંગ ઉપર એની અસર થશે?
રૂપાલાજીના વિવાદિત નિવેદન પરથી એવું લાગી રહ્યું છે સો ટકા એની અસર આગામી લોકસભાની ચૂંટણીમાં અસર થશે.
આ વખત ક્ષત્રિયોએ નક્કી કર્યું છે કે ભાજપ તરફી મતદાન નહીં કરવાનું.
ક્ષત્રિય તો સો ટકા કરશે અને મોંઘવારી બી કરશે, અને આણંદમાં તો બે જ ચાલે, એક અમૂલ ને એક અમિતભાઈ.
ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી આર પાટીલ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે?
રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી તો bjp મોટી છે કે રૂપાલા મોટો, એ પહેલા નક્કી કરો.
તમને લાગે છે કે વોટિંગ પર અસર કરશે? તમે લોકો કઈ તરફ વોટ કરશો?
આણંદ જિલ્લામાં સાડા આઠ લાખ મતદારો હોવા છતાં એક પણ ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપવામાં આવતી નહીં.
Anand Loksabha સીટ જ્યાં આગળ ક્ષત્રિય બહુલ વિસ્તાર કહેવાય છે અને આ ક્ષત્રિય આંદોલનની અસર જે છે તે અહીંયા ગામડે ગામમાં જોવા મળી રહી છે. આપણી સાથે ક્ષત્રિય યુવાનો અહીંયા આગળ જોડાયેલા છે. આ ક્ષત્રિય યુવાનોને પૂછીશું, કારણ કે એક નાનકડું ગામડું છે, એ ગામડાની અંદર અમે પહોંચેલા છે અને ક્ષત્રિય યુવાનો બધા ભેગા થઈ ગયા છે, તેમને જ પૂછીએ, કારણ કે આ ભાઈ અહીંયાથી રાજકોટ સુધી ગયા હતા ક્ષત્રિય આંદોલન માટે. આપનું નામ જણાવો, ગામ કયું છે અને ક્ષત્રિય આંદોલન માટે આપ રાજકોટ સુધી ગયા હતા, આપને લાગી રહ્યું છે કે વોટિંગ ઉપર એની અસર થશે?
સો ટકા થવાની એની અસર. અને આ વખતે ક્ષત્રિય તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો, યંગસ્ટર, તમામ લોકો પોતાની અસ્મિતાનો સવાલ છે અને રૂપાલાજીના વિવાદિત નિવેદન પરથી એવું લાગી રહ્યું છે અને સો ટકા એની અસર આગામી લોકસભાની ચૂંટણીમાં અસર થશે જ.
અચ્છા, તમને શું લાગે, કારણ કે ક્ષત્રિય તો માફી માટે જાણીતા છે, રૂપાલાએ તો માફી પણ માંગી લીધી, સી આર પાટીલે પણ માફી માંગી.
મને તો એ જ સમજાતું નહીં કે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી આર પાટીલ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, કોણે નક્કી કરવાનું છે કે રૂપાલાજીની ટિકિટ કાપવી ના કાપવી? ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ હતો અને એક ટિકિટ એ લોકો નહીં કાપી શકતા, તો સમગ્ર ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે, આટલા આંદોલન ચાલે છે, ગામે ગામ બેનરો આટલા લાગે છે કે ભાજપ વિરુદ્ધ મતદાન કરશે, તો એમને સહેજ પણ મોદી સાહેબને નહીં જણાતું હોય કે એમના સુધી આ વાત નહીં પહોંચતી હોય કે ગામે ગામ ક્ષત્રિયોના સમાજને મનાવવાની કોશિશો ચાલી રહી છે.
અચ્છા, તમને લાગે છે કે વોટિંગ પર અસર કરશે? તમે લોકો કઈ તરફ વોટ કરશો? કારણ કે ક્ષત્રિયોએ તો કીધું કે આ વખતે ભાજપનો બહિષ્કાર કરીશું અમે.
સો ટકા અમે અમારા ગામમાં એ ઉમેદવારને હજુ ઘૂસવા દીધા જ નથી અને સો ટકા એમનો વિરોધ કરવાના જ છે. અને આણંદ જિલ્લામાંથી પ્રથમ જ્યાં ક્ષત્રિયોનું પ્રભુત્વ વધારે છે, આણંદ જિલ્લામાં સાડા આઠ લાખ મતદારો હોવા છતાં એક પણ ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપવામાં આવતી નહીં. છેલ્લા દસ વર્ષથી તો જુઓ છો રિપીટ જ, આ પછી રિપીટ આપ્યા છે, તો એમને ક્ષત્રિય ઉમેદવાર દેખાય ને નીચેની સ્થાનિક સીટો ઉપર ક્ષત્રિય ઉમેદવારને લોલીપોપ આપીને બસ સમજાવવાના.
બિલકુલ, અહીંયા બીજા પણ છે, એમની સાથે પણ વાત કરીએ. આપનું નામ જણાવો અને શું લાગે છે ક્ષત્રિય આંદોલનની અસર અહીંયા આગળ તમારા ગામમાં કેટલી થશે? તમે લોકો બધા ક્ષત્રિય છો તો.
મારું નામ ગોવિંદભાઈ પરમાર, વેરાખાડી. હવે રૂપાલા સાહેબે જે વિવાદિત નિવેદન કર્યું છે, અસ્મિતાની લડત છે, ભાઈ બહેનની જે સ્ત્રીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એની અસર ક્ષત્રિયો ઉપર પડી છે અને એથી આંદોલન રાજકોટથી ચાલુ થયું છે, ગામે ગામ એ આંદોલન ચાલી રહ્યું છે. એની અસર ભાજપ ઉપર પૂરેપૂરી પડવાની છે. આ વખત ક્ષત્રિયોએ નક્કી કર્યું છે કે ભાજપ તરફી મતદાન નહીં કરવાનું અને કોંગ્રેસ તરફી મતદાન કરવાનું, ઉમેદવાર કોઈ પણ હોય.
અચ્છા, મતદાનથી શું ફરક પડ્યા? તો ભાજપ કોંગ્રેસ થયું, રૂપાલા તો રૂપાલા જ છે ને, એમને તો એવું કહેવાય રહ્યું છે કે રૂપાલા તો જીતી પણ જશે ત્યાં આગળ.
આ રૂપાલા જીતી જાય એનાથી કોઈ મતલબ નહીં અમારે. અમારે તો ક્ષત્રિયોની અસ્મિતાનો સવાલ છે. અમારી જે બેન દીકરીઓ વિશે એમણે અભદ્ર ટિપ્પણી કરી છે રૂપાલા, એનો જ સવાલ છે.
અચ્છા, રૂપાલાએ માફી પણ માંગી લીધી છે એવું સી આર પાટીલ પણ કહી રહ્યા છે.
બોલ્યા પછી માફી માગે, માફી માગ્યાથી કશું જ નહીં, બોલેલો શબ્દ પાછો તો જવાનો નથી, બરાબર? મોંમાં પાછો અંદર પેસવાનો નથી. માફી માગવાથી કોઈ એને માફી મળી જવાની નથી. એમ તો અમારી છત્રાણીઓની બધે બહેનો દીકરીઓ એના વિશે તો બધી રસ્તા ઉપર, આ રોડ રસ્તા ઉપર આવી ગઈ છે અને આંદોલન ચાલુ જ છે અને ચૂંટણી પછી તો પણ આંદોલન ચાલુ જ રહેશે.
અચ્છા, ચૂંટણી પતશે પછી પણ આંદોલન ચાલુ રહેશે?
હા, આંદોલન ચાલુ જ રહેશે, એ આંદોલન બંધ રહેશે નહીં. અસ્મિતાનો સવાલ છે, અમારી બેન દીકરીનો અસ્મિતાનો સવાલ છે. અભદ્ર ટિપ્પણી રૂપાલાએ કરી છે, એને લીધે આંદોલન ચાલુ જ રહેશે.
અચ્છા, તમારું શું માનવું છે કાકા?
એમાં રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી તો bjp મોટી છે કે રૂપાલા મોટો એ પહેલાં નક્કી કરો. બરોબર છે, ટિકિટ તો bjp આલી છે, ખાલી એક જ છે ઉમેદવાર કેન્સલ કરવાનો હતો ને. હે બેન?
અચ્છા, ઉમેદવાર કેન્સલ કરી દીધો હોત તો?
હા,
તમે બધા પહેલેથી bjp વોટર છો?
ના ના ના,
અચ્છા, પણ રૂપાલાને રદ કરી દીધા હોત તો તમે લોકો bjp?
હા તો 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 અમારી બેન દીકરીઓ પર અભદ્ર ટિપ્પણી કરી એની અસર અમને અમને ખુદ મન દુઃખ થયું છે, આત્માને દુઃખ, એ અમને ઠેસ પહોંચી છે, એ ના પહોંચત.
અચ્છા, તમને લાગે છે પણ એની અસર ચૂંટણીમાં પણ થશે?
હા, પડશે પડશે, ગુજરાતને દેશમાં પણ પડશે.
અચ્છા, ગુજરાતના દેશમાં પણ પડશે. તમારું શું માનવું છે?
મારું માનવું છે કે મોંઘવારી અને મોંઘવારીના મુદ્દા વધારે છે. કહેવાનું મતલબ કે આવતા બે હજાર ચૌદ ફરી તો જીવવું બેકાર થઈ ગયું છે અને જેવી રીતે રેશન કાર્ડ લાઇનમાં લેવા ઊભું રહેવું પડે એવા ટાઈમ આવી ગયું કે નોકરીઓને લીધે લાઇનમાં ઊભું રહેવે છે.
પણ તમને લાગે છે આ ક્ષત્રિય મુદ્દો અસર કરશે?
ક્ષત્રિય તો સો ટકા કરશે અને મોંઘવારી બી કરશે અને આણંદમાં તો બે જ ચાલે, એક અમૂલ ને એક અમિતભાઈ.
અચ્છા, આણંદમાં બે જ ચાલે, બરાબર છે, કારણ કે ક્ષત્રિયોનું આંદોલન, ક્ષત્રિયોની અસર. અહીંયા એક પંચાણું વર્ષના કાકા પણ છે, એ કાકા સાથે આપણે વાત કરીએ. કાકા, શું લાગે છે આ વખતે તમે ક્ષત્રિય છો તો તમને લાગે છે આ રૂપાલા જે બોલ્યા એની અસર થશે આ વખતે?
હા, અસર તો થવાની જ નહીં.
એમની ઉપર તો બધું આખું આ બધું ચાલી રહ્યું છે, કેમ કે એમણે અન્યાય બોલ્યા છે. કોઈ ક્ષત્રિય કોઈ ક્ષત્રિય કોઈ ગાયક છોડી આપી નથી, તો બોલ્યા તો એનું પરિમાણ એમણે એને મંજૂર કરવું પડશે.
ગુસ્સો છે તમને?
હા, ગુસ્સો તો છે જ નહીં. હા સાહેબ,
અને bjp અસર થશે એની?
થવાની જ નહીં. સત્તા તો કોંગ્રેસની થવાની છે આ વખતે ગુજરાતમાં, આણંદમાં.
અચ્છા, આણંદમાં કોંગ્રેસની થશે પણ ક્ષત્રિયોની અસર પણ થશે એવું કાકા કહી રહ્યા છે. કાકા પોતે ક્ષત્રિય છે, આપનું શું માનવું છે? ક્ષત્રિય રૂપાલા જે બોલ્યા છે એની અસર, એ તો સૌરાષ્ટ્રમાં બોલ્યા રાજકોટ સીટ ઉપર, મધ્ય ગુજરાતની આણંદ સીટ ઉપર પણ એની અસર દેખાશે?
ચોક્કસ, આણંદમાં તો એક નંબર દેખાશે. અમારા ક્ષત્રિયનો દબદબો છે આણંદમાં. આઠ લાખ, સાડા આઠ લાખ વોટ છે. આણંદમાં તો થવાનો જ છે અને દેશમાં બીજા રાજ્યોમાંય થવાનો છે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, બધા રાજ્યોમાં આ વખતે સરકાર પલટવાની છે.
તમને કેમ લાગે છે કે રૂપાલાનો વિરોધ એ ભાજપનો બહિષ્કાર કરવો જ જોઈએ? એ તો રૂપાલા બોલ્યા છે ને, તો રૂપાલાને સજા થવી જોઈએ, પણ એમાં ભાજપને કેમ તમે લોકો ગણી રહ્યા છો?
બેન દીકરીની જે ટિપ્પણી કરી છે એનો એ પડવાનું બહુ પડઘો પડશે બેન. એમાં કેવું છે કે ભાઈ, બેન દીકરી દરેકની હોય છે, આવી ટિપ્પણી કરવી જોઈએ ના રૂપાલા સાહેબને.
આવી ટિપ્પણી કરવી જોઈએ નહીં. તમારું શું માનવું છે કે કારણ કે એની અસર ચૂંટણીમાં થશે અને ક્ષત્રિય વોટ કરવા માટે બહાર નીકળશે?
ક્ષત્રિયો બધા ટોટલ મતદાન કરવા જશે, જરૂરથી જશે અને ઉમરકાભેર જશે. અને ઓની અસર રૂપાલાએ જે ટિપ્પણી કરી છે એની અસર ભાજપ ઉપર કે એની પર નહીં અડે અડે એવું નહીં. રૂપાલાની ટિકિટની કાપ રદ કરવાની માગણી જે છત્રાણીઓને ક્ષત્રિય સમાજે કરી, એમણે રૂપાલાની ટિકિટ કાપી નહીં, રદ ના કરી, એનું વિશેષ પરિણામ ભોગવવું ભાજપને પડશે.
અચ્છા, તમે લોકો અહીંયા જેટલા બી યુવાનો છો આ બધા અહીંયા આગળ ઘરે ઘરે ક્ષત્રિયોના બધા ભેગા થઈને એવું નક્કી કરી રહ્યા છો કે બધા સો સો ટકા મતદાન થવું જોઈએ?
હા, સો સો ટકા મતદાન થશે. ક્ષત્રિયો બધા ટોટલ ભાજપ વિરોધી મતદાન કરશે.
તમે શું માનો છો, સો સો ટકા મતદાન થશે ક્ષત્રિયોનું?
અમે સંકલન સમિતિ વતી અમે પોતે મહાકાલ સેના, કરણી સેના ટ્રસ્ટ ચલાવીએ છીએ અહીંયા આગળ, અને અમારા ટીમ વાઇઝ અમે તમામ ગામમાં અમારા આગેવાનો, યંગ ગ્રુપ, ટીમ અને સંગઠનના દરેક વ્યક્તિઓ જઈ જઈને ઘરે ઘરે ચૂલાદીઠ બેઠકો કરી અને દરેક સમાજના ક્ષત્રિય સમાજને સપોર્ટ આપે અને અમારા ક્ષત્રિય સમાજનો મત ભાજપના વિરુદ્ધ મત આપી અને ભાજપને એક અહંકાર છે કે જે જીતવાનો, ચારસો પ્લસ કરવાનો, એમાં અમે દોઢસોની મય લાવવાની તૈયારીઓની કોશિશમાં ચાલી રહ્યા છે.
ચલો, ક્ષત્રિયો આક્રોશિત છે અને આક્રોશ જે છે એ હવે વોટિંગ ઉપર કાઢવાની વાત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ તો શરૂ કર્યું છે, પરંતુ આ ડેમેજ કંટ્રોલની ક્યાંય અસર જે છે તે અત્યારે તો જોવા નથી મળતી, કારણ કે આ ક્ષત્રિયોનું ગામ છે જ્યાં અત્યારે હું ઊભી છું. આ આણંદ જિલ્લાનું ક્ષત્રિયનું ગામ છે. આ ગામનું નામ શું છે?
વેરાખાડી.
વેરાખડી ગામ છે, જ્યાં આગળ ક્ષત્રિયોનું ગામ છે અને યુવાનો સખત આક્રોશિત છે. કહી રહ્યા છે કે ચૂલા પંચાયત કરીને લોકોને સોએ સો ટકા ક્ષત્રિયોનું મતદાન કરાવીશું અને એની અસર જે છે એ ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ કરાવડાવીશું. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.